રૂટીન ચેકિંગ દરમિયાન બુલેટ ચાલક ફોન પર વાત કરતો અને હેલ્મેટ વગર તેમજ બાઇક પર નંબર પ્લેટ ન હોવાનું ACP ટ્રાફિકનું બચાવ સ્પષ્ટીકરણ, આક્ષેપ પ્રતિ આક્ષેપો શરૂ કર્યા. સયાજીગંજ ઓફિસમાં આરોપીએ તથા પરિવારજનોએ પણ પોલીસ સાથે અભદ્ર વર્તન, ગેરવર્તન કર્યાનો આક્ષેપ. લાયસન્સ અને I card માંગ્યા છતાં રજૂ ન કરાયા. અગાઉ પણ આરોપીના ભાઈ સામે સયાજીગંજ અને ફતેગંજમાં ગુના નોંધાયેલ હોવાનું પોલીસે શોધી કાઢ્યું છે. ઝપાઝપી થઈ પરંતુ માર માર્યો નથી. સીસીટીવી અને બોડી વોર્ન કેમેરાથી તપાસ થશે.
आप क्या बोले? ले लिया बोले।
નર્સિંગ હોમ ચાર રસ્તા પાસે અમે જે રોજની જેમ ઓફિસ આવતા હતા, એ દરમિયાન એક બુલેટ ચાલક હતો જે મોબાઈલ પર વાત કરતો હતો અને હેલ્મેટ નહોતું, આગળ પાછળ નંબર પ્લેટ પણ નહોતી અને સાયલેન્સર પણ મોડિફાઈડ હતું. એટલે અમારી સિસ્ટમ પ્રમાણે અમે કમાન્ડોને નીચે ઉતારી અને એને કીધું કે ભાઈ, તમે એને ઓફિસ લેતા આવો. એટલે જેવો અમારો કમાન્ડો બેઠો તો એને એ ખરાબ ભાષામાં બોલ્યો એ છોકરો કે ભાઈ, તું कैसे बैठ गया मेरी गाड़ी के पीछे, तेरे को किसने बैठने को बोला. એ વાત અમને પછી જાણવા મળી. પછી એ ગાડી એને સાઈડમાં લગાવી દીધી, અમારી પાછળ પાછળ ના આવ્યો. એટલે અમારા ઓપરેટર છે કિરણભાઈ, એને અમે ઉતાર્યા કે ભાઈ, તમે જુઓ, પેલો મગજમારી ના કરે, એને સમજાવી પટેલ લેતા આવો કે ભાઈ, બહુ દંડ નહીં થાય એમ તેમ સમજાવી લેતા આવો. એ પછી દર વખત અમે કરીએ છીએ. પછી એમને મૂકીને અમે ઓફિસ આવ્યા, ત્યાં સુધી એ લોકો આવ્યા નહીં. એટલે ડ્રાઈવરને પૂછ્યું, કેમ કિરણભાઈને એ લોકો હજુ નથી આવ્યા? તો ખબર પડી કે ત્યાં એ હજુ મગજમારી કરે છે. એટલે પછી અમે ગાડી ત્યાં મોકલી ડ્રાઈવર સાથે ડ્રાઈવર સાથે. એટલે ત્યાં એણે પોલીસ જોડે અભદ્ર વર્તન કરી. ત્યાં એક દીકરી પણ હતી પોલીસવાળી અને પોઈન્ટવાળા ચાર પાંચ પોલીસવાળા હતા. બધાએ સમજાવવા છતાંય સમજતો નહોતો અને પોલીસ જોડે ખરાબ ભાષામાં વાત કરવા માંડ્યો અને તુતારી કરવા માંડ્યો અને એને બળપૂર્વક એને ગાડીમાં બેસાડતી વખતે બી એને પોલીસ જોડે ઝપાઝપી કરી. આ બધી વાત અમને પાછળથી જાણવા મળી હતી અને જે બાબતે રાવપુરા પોલીસ સ્ટેશનમાં અમારા ઓપરેટર કિરણભાઈએ ફરિયાદ કરી છે. અહીંયા લાવ્યા બાદ પણ અમારી અહીંયા એક કાર્યક્રમ ચાલતો હતો માર્ગ સલામતી માસનો.
જેથી એને બેસાડીને અમે સમજાવ્યું કે બેટા, ऐसा तुमने ક્यों કિયા? તો એ પણ તું તારી કરીને જ વાત કરતો હતો, એને બોલવાનું કોઈ જ ભાન નહોતું. તો એના મધર ફાધરને બોલાયા, એના મધર ફાધર આવ્યા, એ પણ એવા જ હતા, એ ચીસા ચીસને રાડા રાડ કરવા માંડ્યા. અને એનો ભાઈ આવ્યો, એનો ભાઈ અને એના મા બાપ આને અહીંથી લઈ જવા માટે તાકાત કરવા માંડ્યા. એનો નાનો ભાઈ કહે કે ભાઈ, તુમ ઉસકો કેસે રોક સકતે હો, ચલ મેં દેખતા હું કોણ તેરે કો રોકતા હૈ. એટલે અહીંયા પણ એમણે બહુ મગજમારી કરી. એટલે અમે ના છૂટકે કીધું, ભાઈ, જો તમારે ફરિયાદ જ કરવી હોય તો તમે પણ ફરિયાદ કરો, અમે પણ ફરિયાદ કરીએ. એમ કરીને અમે રાવપુરા પોલીસ સ્ટેશન ગયા અને કિરણભાઈએ ત્યાં ફરિયાદ આપી છે અને સામે પણ સામે પક્ષે શું કર્યું હજુ મને ખ્યાલ નથી. અને આટલી હદે પોલીસ જોડે ખરાબ વર્તન કરવા બાબતે તપાસ કરી તો એના ફાધર રેલવે પોલીસમાં છે, નડિયાદ યાર્ડની અંદર એમની નોકરી છે. અને એમનો જે દીકરો જે પોલીસ સ્ટેશનમાં આવીને એના ભાઈને ભગાડી જવાની કોશિશ કરતો હતો અમારી ઓફિસમાંથી, એના વિરુદ્ધમાં ફતેગંજ અને સયાજીગંજમાં ગુના દાખલ છે, એક દારૂના કેસનો અને એક મારામારીના કેસનો. એની ડિટેલ હજુ અમે મેળવી રહ્યા છીએ. અને રેલવે પોલીસમાં પણ એમના વિરુદ્ધમાં દારૂની સ્મગલિંગના ગુના દાખલ થયા છે એવી પણ અમને માહિતી મળી છે, અમારી પાસે ડિટેલ પણ એની છે. એટલે આવી ગુનાહિત માનસિકતા ધરાવતા જે ફેમિલી છે એની સાથે કાલે ટ્રાફિક પોલીસનો સામનો થઈ ગયો અને અણબનાવ બન્યો છે. એ બાબતે પોલીસ ફરિયાદ કરી છે, આગળની તપાસ રાવપુરા પોલીસ કરશે.
એને એકસો આઠમાં લઈ જવો પડ્યો, માર્યો છે એને.
ના, એને અમે અહીંયા લાયા, અહીંયા લાવીને એ મારી ગાડીમાં બેસવા તૈયાર નહોતા, એ જ ઉગ્ર ઉગ્ર ભાષામાં વાત કરતા હતા. એટલે અમે પીડી પરમાર સાહેબ જે અમારા બીજા પીઆઈ છે એમને કંઈ સમજાવીને અમારી જ ગાડીમાં એમને અમને રાવપુરા પોલીસ સ્ટેશન લઈ ગયા. ત્યાં એના પેલા જ ભાઈએ કે જે અહીંયાથી એને લઈને ભાગવાની કોશિશ કરતો હતો, એનું નામ કુંતલ સમથિંગ છે, એના નાના ભાઈએ જ ત્યાં એકસો આઠ બોલાવી અને દેખાડો કર્યો કે અમે બહુ જ ખરાબ રીતે ઘાયલ છીએ. તો ખાલી એમણે દેખાડો કરીને ત્યાં એકસો આઠ બોલાવી ત્યાંથી પછી એસએજીમાં ગયા.
સાહેબ, આમાં આપણા પોલીસ જવાનો પણ કંઈક ઘાયલ થયા છે તેવી પણ વાત.
ના, એમને થોડુંક ઝપાઝપીમાં છોલાયું છે એવું થયું છે, પણ એ ગંભીર નથી. એટલે અમે કોઈ મેડિકલ સારવાર લીધી નથી. ખાલી ઉજળા જે કહેવાય, ઉજળા ઝપાઝપીમાં થાય એટલું થયું છે, ગંભીર નહોતું, એટલે દવાખાનામાં દાખલ નથી થયા લોકો.
તો જે વ્યક્તિ છે, જે વ્યક્તિ જાટ કરીને કોઈ વ્યક્તિ છે, એ ખાલી ખાલી બૂમો મારવાનું કારણ શું?
હા, એને ખબર, એને ટેવ હતી એવી કે ભાઈ હું જોશી રાડો પાડું તો આ લોકો મને બીકના મારે છોડી દે, કે એના મગજમાં જે હોય એ ખાલી ખાલી બૂમો જ મારતો હતો. અમને ખાલી એને પૂછીએ તો પણ બૂમો મારતો હતો. સેમ વે એના ફાધર પણ એવા હતા. ના છૂટકે આટલી આટલી સર્વિસ દરમિયાન મારે પહેલી વાર મારે વિડીયો એનો લેવો પડ્યો, કારણ કે સીઆરપીએફમાં છે, આર્મીમાં છે, સામા છે, કહેતા નહોતા, એના ફાધરનું ખુદનું નામ નહોતા કહેતા. એ ના છૂટકે મારે એમને કેમેરો ચાલુ કરીને એમનું I card માગવા માટે પણ વિડીયો ચાલુ કરવો પડ્યો, અને I card પણ નહોતા આપતા કે પોલીસમાં છે કે નહીં. એ મેં એનો ના છૂટકે વિડીયો પણ એનો ઉતાર્યો છે.
એટલે I card I card બતાવવાની પણ એ ના પાડતા હતા. પછી અમે માહિતી મેળવી તો એ રેલવે પોલીસમાં છે.
સાહેબ, આપણા ટ્રાફિક જવાન પાસે બોડી વોર્ન કેમેરા પણ હશે એવું માનવામાં આવે છે.
હા, બોડી વોર્ન કેમેરો છે, આમાં શૂટિંગ થયું હશે, પણ એ હવે તપાસનો વિષય છે, તો એ અમે તમારી સામે ડિક્લેર નહીં કરી શકીએ.
અચ્છા, આપણે કઈ કઈ કલમ હેઠળ કયા કયા ગુના નોંધ્યા છે?
એના પુલ પોલીસ સ્ટેશનને તમારે ડિટેલમાં પૂછવું પડશે.